રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં નાગરિકોની સુવિધાઓ માટે શરૂ થયેલ સિટી સેવિક સેન્ટરમાં અચાનક ઘણા દિવસોથી તાળા લાગેલા જોવા મળ્યા. ઉપલેટા શહેરના નાગરિકોની સુવિધાઓ માટેના સિટી સિવિક સેન્ટરમાં તાળા લાગેલા જોવા મળતા અરજદારો ખાઈ રહ્યા છે ધરમના ધક્કા. ઉપલેટા નગરપાલિકા કચેરીનો વધારે પડતો સ્ટાફ સની કામગીરીમાં રોકી દેવામાં આવ્યો હોવાની વિગતો જાણવા મળી. મુખ્ય અધિકારીના જણાવ્યા પ્રમાણે સિટી સિવિક સેન્ટરના કર્મચારીઓને સની કામગીરી સોંપવામાં આવેલ છે. સિટી સિવિકના કર્મચારીઓ ના હોવાની બાબતે ચીફ ઓફિસરે આ કામગીરી પ્રાંત અધિકારી દ્વારા કરવા માટે જણાવેલ હોવાનું જણાવ્યું. સોમવારના દિવસે લોકો બહોળી લાઈનો લગાવી સિટી સિવિક સેન્ટર ખુલવાની રાહ જોતા રહ્યા, પણ સવારથી બપોરના બાર વાગ્યા સુધી ઓફિસ પર કોઈ કર્મચારી આજે પણ ન આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા. Vipul Dhamecha, news fourteen, Upleta.
Divyesh Chandravadiya, city civic centre Upleta. પોણા બાર વાગ્યા છે, હજુ પણ તાળું છે. શુક્રવારે પણ હતું, સોમવારે પણ છે. જવાબદાર વ્યક્તિઓને વિનંતી છે, અહીંયા આવે અને આ તાળું ખોલાવડાવે. લોકો લાઇનમાં ઊભા છે, કામ પેન્ડિંગ છે અને આ રીતે પોણા બાર વાગે ચાલુ દિવસે સોમવારે તાળું હોય, એક પણ કર્મચારી હાજર ના હોય, બહુ ગંભીર બાબત કહેવાય.